સ્માર્ટફોનનો ઉપયોગ કરનારા લોકો માટે નવા ફીચર્સ સાથે મોબાઈલની એક કંપનીએ નવી સિરીઝ લોન્ચ કરી છે. મોબાઈલની જાણીતી કંપની ઓપ્પો ઇન્ડિયાએ F31 5G series launch કરી ડ્યુરેબિલિટી સાથે સ્મૂથ અને પાવરફુલ પર્ફોર્મન્સ સાથેનો શ્રેષ્ઠ સ્માર્ટફોન લોન્ચ કર્યો છે. આજે 15 સપ્ટેમ્બર, 2025ના રોજ ઓપ્પો ઇન્ડિયાએ તેની લોકપ્રિય એફ લાઇન અપમાં નવી એવી એફ 31 5G સિરીઝનું લોન્ચિંગ કર્યું છે, ત્યારે ઓપ્પો ઇન્ડિયાના મેમ્બર કુશલ મહેતાએ જણાવ્યું હતું કે ઓપ્પોની આ નવી સિરીઝમાં ત્રણ મોડલ ઉપલબ્ધ છે: F31 Pro Plus, F31 Pro અને F31, જે દરેક મજબૂત બિલ્ડ, લાંબા સમય સુધી ચાલતી બેટરી, સુધારેલ હીટ મેનેજમેન્ટ અને અદ્યતન કનેક્ટિવિટી સાથે એન્જિનિયર્ડ છે. આ અપગ્રેડ સાથે F31 5G series ભારતમાં રૂપિયા 35,000થી ઓછી કિંમતના સેગમેન્ટમાં સૌથી સ્મૂથ અને સૌથી ટકાઉ સ્માર્ટફોન રેન્જ છે. આ ફોનમાં 360° આર્મર બોડી છે, જેમાં મલ્ટી લેયર એરબેગ સ્ટ્રક્ચર છે, જે આંતરિક ઘટકોને આઘાતથી સુરક્ષિત રાખે છે. Aerospace grade AM04 aluminium alloy frame તેના અગાઉના મોડેલ કરતા 10% વધુ મજબૂત છે અને AGC EDT Star D+ glass સ્ક્રીનને મજબૂત સુરક્ષા આપે છે. આ device triple certified IP66, IP68 અને IP69 છે, જે તેને ધૂળ, પાણીમાં ડૂબી જવા અને 80 ડિગ્રી સુધીના તાપમાને પણ હાઈ પ્રેશર વોટર જેટ સામે પ્રતિરોધક બનાવે છે. F31 18 રોજિંદા પ્રવાહી જેમ કે ચા, કોફી, દૂધ અને ડિટર્જન્ટ વોટર જેવા પ્રવાહીની સામે પણ પ્રતિરોધક છે. ગરમીમાં પણ સ્મૂથનેસ. ઓવરહીટિંગ એ એક સામાન્ય ફરિયાદ છે. 41% ભારતીય યુઝર્સ તેની મોટી સમસ્યા માને છે. F31 5G series આ સમસ્યાને અદ્યતન થર્મલ ડિઝાઇન સાથે ઉકેલે છે. સોફ્ટવેર સ્તરે ઓપ્પોની ડ્યુઅલ એન્જિન સ્મૂથનેસ સિસ્ટમ, ટ્રિનિટી એન્જિન અને લ્યુમિન્સ રેન્ડરિંગ એન્જિનનું સંયોજન એપ્સને સરળતાથી સ્વિચ થતી રાખે છે. આ ફીચર્સ ઓપ્પોના 72 મહિનાના ફ્લુઅન્સી સર્ટિફિકેશનને સપોર્ટ કરે છે, જે 6 વર્ષ સુધી સતત પ્રદર્શનની ગેરંટી આપે છે. સોફ્ટવેર અને સિસ્ટમ ફ્લુઅન્સી: ત્રણેય મોડલ કલરઓએસ 15 પર ચાલે છે, જેમાં ઓપ્પોની ડ્યુઅલ એન્જિન સ્મૂથનેસ સિસ્ટમ છે. ટ્રિનિટી એન્જિન બિનજરૂરી સ્પાઇક્સ ઘટાડવા માટે સીપીયુ કેશ અને અલ્ગોરિધમ્સને ગતિશીલ રીતે મેનેજ કરે છે. તે એકંદરે સ્મૂથનેસમાં 22% સુધારો કરે છે, ઇન્સ્ટોલેશન સમયમાં 26% ઘટાડો કરે છે અને બેટરીની કાર્યક્ષમતા વધારે છે. ઝડપથી એપ સ્વિચ કરતા યુઝર્સ જેમ કે મેપ્સ, વોટ્સએપ, યુટ્યુબ અને કેમેરામાં પ્રવાહી જેવું પ્રદર્શન જોવા મળે છે. ભારતની પ્રથમ નેટવર્ક બૂસ્ટ S1 chip ધરાવે છે. ટીયુવી રાઇનલેન્ડ દ્વારા પ્રમાણિત આ સિસ્ટમ સિગ્નલની મજબૂતાઈમાં 300% સુધારો કરે છે. ઓપ્પો પોતાના ગ્રાહકોને 180 દિવસ માટે મફત આકસ્મિક ડેમેજ, લિક્વિડ ડેમેજ પ્રોટેક્શન અને મફત સ્ક્રીન ડેમેજ પ્રોટેક્શન પૂરું પાડે છે.
जी, आज ओप्पो के थ्रू जो नई सीरीज लॉन्च हुई है, क्या है उसमें कौन से फीचर्स है, क्या है उसकी खास?
सो आज हमने OPPO F31 series launch किया है। इसमें हमारे तीन मॉडल हैं, Oppo F31, Oppo F31 Pro and Oppo F31 Pro Plus। अगर मैं इनकी खासियत की बात करूं तो सबसे पहले ये इंडिया के one of the most durable phones हैं। इसमें IP66, IP68, IP69 तीनों रेटिंग्स हैं। प्लस इसमें 360 डिग्री आर्मर आर्किटेक्चर है, तो चाहे आपका फ़ोन कहीं भी गिर जाए, चाहे पानी में गिर जाए, अगर मैं कहूँ दूध, जूस, किसी में भी गिर जाए, आपको आपके फ़ोन को कोई दिक्कत नहीं होगी। दूसरी अगर मैं बात करूं, इस फ़ोन में 7000 mAh की battery and 80 watt fast charging है, जो हमारे पिछले जनरेशन से ज़्यादा है। इनफैक्ट ये पहली बार ऐसा है कि F series में हमने 7000 mAh की बैटरी दी है। और तीसरी चीज़ की अगर मैं बात करूं, इसका फ्लैगशिप लेवल डिज़ाइन। बहुत बार जो फ्लैगशिप फोन्स नहीं होते, उनके डिज़ाइन पे कॉम्प्रोमाइज़ किया जाता है, बट विद F31 series हमने ऐसा बिल्कुल भी नहीं किया है। This is F31 Pro Plus Gemstone Blue। आप देख सकते हैं, this is a complete flagship level design।
जी, ये जो आपने F31 series जो लॉन्च की है, वो दूसरे फ़ोन से इसमें स्पेशली वन क्या इसमें खास है जो लोग इसकी तरफ अट्रैक्ट?
Okay, I think considering जो हमारे कंज्यूमर्स हैं, उनसे जब हमने बात करी, उनकी बातें सुनी, उनकी दिक्कतों को समझा, एक पॉइंट जो मेरा पर्सनल फेवरेट है वो है इसका हंटर एंटेना आर्किटेक्चर। सो पिछले जनरेशन में हमारा जो एंटेना कवरेज था वो 85% के आसपास था। इस बार वो 91.6% कवरेज है। तो चाहे आप लिफ्ट में हो, स्टेडियम्स में हो या कोई भीड़ वाले मार्केट में हो, आपको नेटवर्क की बिल्कुल भी कोई टेंशन नहीं है और ना ही आपको फ़ोन को ऐसे पकड़ने से नेटवर्क आएगा या वैसे पकड़ने से। आप जैसे भी चाहे फ़ोन पकड़े, आपका नेटवर्क रहेगा।